સૌથી પહેલા વાત કરવી છે માવઠાની. અમરેલીમાં કમોસમી વરસાદ શરૂ થયો છે અને રાજુલામાં માવઠાના મારથી ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે. રાજુલામાં જાણે કે કમોસમી આફત આવી પડી હોય તેવી સ્થિતિ અત્યારે સર્જાઈ છે. વરસાદને લીધે ધારાનેસ ગામ આખું એ બેટમાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તા પરથી પાણીની નદી વહેતી હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા અને અહીં એક વીજ પોલ પણ ધરાશાયી થયું છે. ધારાનેસ ગામના આ દ્રશ્યો છે જ્યાં વીજ પોલ ધરાશાયી થયું છે. જોકે મોટી આફત, મોટી જાનહાની ટળી છે, પરંતુ પાણીનો પ્રવાહ એટલો પ્રચંડ હતો કે વીજ પોલ પણ ધરાશાયી થઈ ગયું. આ અમરેલીના રાજુલાના દ્રશ્યો છે જ્યાં કમોસમી વરસાદ આફત બનીને ત્રાટક્યો છે અને કેળસમા પાણીમાંથી લોકો અવરજવર કરવા, લોકો પસાર થવા મજબૂર બન્યા છે. ક્યાંક વૃક્ષ ધરાશાયી થયા છે, ક્યાંક વીજ પોલ ધરાશાયી થઈ ચૂક્યો છે, ક્યાંક લોકોના ઘરો સુધી પાણી પહોંચી ગયું છે અને ક્યાંક આખે આખા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગામની શેરીઓમાંથી પાણીની નદી વહેતી હોય તેવા આ દ્રશ્યો છે. પાણીનો પ્રવાહ એટલો પ્રચંડ છે કે વીજ પોલ આખો એ ધરાશાયી થઈ ગયું છે. આવી પરિસ્થિતિમાં લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયા હોય તેવી પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. અમરેલીના રાજુલાના આ દ્રશ્યો છે જ્યાં કમોસમી વરસાદ આફત બનીને ત્રાટક્યો છે અને આફતરૂપી વરસાદને કારણે ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ફારૂક કાદરી. ફારૂક, આ અમરેલીના રાજુલાના એક ગામના દ્રશ્યો સામે આવ્યા છે જ્યાં પાણીનો પ્રચંડ પ્રવાહ વહે છે, વીજ પોલ ધરાશાયી થયો, શું વિગતો છે?
જી, જણાવ્યું કે અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં લગભગ 8 થી 9 ઇંચ જેવો વરસાદ ખાબક્યો હતો, જેના કારણે રાજુલાના દરેક ગ્રામીણ ગામડાઓ છે ત્યાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ હતી. આપ જે અત્યારે દ્રશ્યો જોઈ શકો છો તે ધારાનેસ ગામના છે. રાજુલાનું ધારાનેસ ગામ, જ્યાં ધાતરવડી ડેમના 8 જેટલા દરવાજા ખોલવાને કારણે આખું ગામ જળબંબાકાર જેવી સ્થિતિમાં ફેરવાઈ ગયું હતું. અને આપ જે રીતે વીજપોલ છે તે પણ ધરાશાયી થયો હતો. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે રાજુલાના અનેક ગામો છે ત્યાં જળબંબાકારની સ્થિતિ છે. ધીમે ધીમે પાણી અત્યારે ઓછી થઈ રહ્યા છે. હાલમાં અત્યારે વરસાદે વિરામ લીધો છે. બાદમાં પણ હજી પણ વરસાદની પાણીને કારણે ખેતીના પાકને વ્યાપકપણે નુકસાન થયું છે અને ખેતી પાકો સંપૂર્ણપણે નષ્ટ પામે તેવી સ્થિતિનું નિર્માણ પડી થયું છે. હાલમાં કપાસ, મગફળી, સોયાબીન સહિતના અનેક પાકો છે તેને વ્યાપકપણે નુકસાન લઈને ખેડૂતો પણ ચિંતિત છે. પરંતુ રાજુલા પંથકમાં વધુ વરસાદ હતો. બાદમાં સાવરકુંડલા, લીલિયા, જાફરાબાદ પંથકમાં પણ વરસાદ હતો. ધારી, રાજુલા સહિતના અનેક વિસ્તારો છે ત્યાં અત્યારે વધુ પડતા પાણી છે ને હાલમાં રાજુલા પંથકમાં પાણી જે લગભગ 9 ઇંચ વરસાદને કારણે થયું હતું, જે ધાતરવડી ડેમના 9 દરવાજા ખોલવાને કારણે વધુ પડતું પાણી હોવાથી હાલમાં પાણી ઓસરી રહ્યા છે અને જનજીવન ફરી રાબેતા મુજબ થઈ રહ્યું છે.
જી ફારૂક, આભાર આપનો.